ગુજરાતીમાં એક ખૂબ જ જાણીતી કહેવત છે, જ્યાં સુધી ચાદર હોય ત્યાં સુધી પગ લંબાવા. આ કહેવત માત્ર પૈસાની વાત નથી કરતી, પણ જીવન કેવી રીતે જીવવું તેની સમજ આપે છે.
ઘણા વર્ષો પહેલા ગુજરાતના એક નાનકડા ગામમાં હરિભાઈ નામના એક સામાન્ય ખેડૂત રહેતા હતા.
શિયાળાની રાતો ખૂબ ઠંડી હતી. હરિભાઈ પાસે માત્ર એક જ ચાદર હતી, નાની પણ મજબૂત. રાતે સૂતા સમયે જો પગ ઢાંકે તો ખભા ઠંડા પડે અને ખભા ઢાંકે તો પગ બહાર રહે. એક રાતે હરિભાઈ અટકી ગયા. તેમણે ચાદર ખેંચવી બંધ કરી અને પોતાને કહ્યું, જેટલી ચાદર હોય એટલું જ ઢાંકવું.
બીજે દિવસે ગામમાં એક યુવાન વધુ ખર્ચ અને મોટા શોખની વાત કરતો હતો. હરિભાઈ હસ્યા અને શાંતિથી બોલ્યા, બેટા, જ્યાં સુધી ચાદર હોય ત્યાં સુધી જ પગ લંબાવા.
આ વાક્ય ગામમાં ફેલાયું, પછી તાલુકામાં, પછી આખા ગુજરાતમાં અને એક દિવસ એ એક કહેવત બની ગઈ. આજે પણ પૈસા, સમય કે ક્ષમતાની વાત આવે તો આ કહેવત આપણને રોકી દે છે, સંતુલન શીખવે છે, સમજદારી શીખવે છે. આ વિડિયો એક પ્રખ્યાત ગુજરાતી કહેવતની કહાણી રજૂ કરે છે, જ્યાં સુધી ચાદર હોય ત્યાં સુધી પગ લંબાવા. સરળ ગામડાની કહાણી અને આધુનિક અર્થ સાથે આ વિડિયો સંતુલન અને સમજદારીનું મહત્વ સમજાવે છે. પરિવાર, બાળકો અને વિદેશમાં રહેતા ગુજરાતીઓ માટે ખાસ.